ફૂલ જવાબદારી સાથે આ માર્શલ કંપનીનું થ્રેસર વેચવાનું છે. ખૂબ જ ચોખ્ખું થ્રેસર છે અને સાવ નવી કન્ડિશન જોવા મળશે. તો થ્રેસરનું મોડલ 2022નું છે અને આ થ્રેસર ક્યાં જોવા મળશે, માલિકનો મોબાઈલ નંબર જાણીએ તે પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે, તે નંબરમાં ફોટો અથવા વીડિયો મોકલાવી શકો છો, જાહેરાત કરી આપવામાં આવશે. નીચે પટ્ટીમાં નંબર આપેલો છે 96016 17064 વાળો, તે માત્ર જાહેરાત માટેનો જ મોબાઈલ નંબર છે. માલિકનો મોબાઈલ નંબર, કિંમત, મોડલ આગળ વિડીયોમાં જાણીએ. તો ખેડૂત મિત્રો, વિડીયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય. વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને વિડીયોને શેર કરી દેજો. તો વાત કરીએ આપણે આ માર્શલ કંપનીના થ્રેસરની મોડલની, તો 2022નું મોડલ છે. સાવ નવી કન્ડિશન જોવા મળશે, ટાયર સારા જોવા મળશે અને થ્રેસરમાં ધાણા, જીરું, ચણા, અડદ, તલ, મગ તમામ પાક નીકળશે અને થ્રેસરમાં કોઈ પણ ખરાબી જોવા નહીં મળે. કાચડો ક્યાંય પણ તમને જોવા નહીં મળે. કંપની કલર સાથે જ આ થ્રેસર જોવા મળશે, કંપની ટાયર સાથે જોવા મળશે અને એકદમ ચોખ્ખું થ્રેસર છે તેવું માલિકનું કહેવું છે. કોઈ પણ ખરાબીના કારણે આ થ્રેસર વેચવાનું નથી, ફૂલ જવાબદારી સાથે આ થ્રેસર આપવાનું છે અને થ્રેસર ટીપટોપ કન્ડિશન જોવા મળશે. તો વાત કરીએ આપણે આ માર્શલ કંપનીના થ્રેસરની કિંમતની, તો માલિકે આ થ્રેસરની કિંમત 2,50,000 રૂપિયા રાખેલી છે, ફેરફાર કરી આપશે. તો માલિકનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે 97731 70973. માલિકનો મોબાઈલ નંબર છે. 2,50,000 રૂપિયા થ્રેસરની કિંમત રાખેલી છે. તો આ થ્રેસર તમને જોવા મળશે, પ્રોપર મોરબી જોવા મળશે. તો માલિકનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો ખેડૂત મિત્રો, આ વિડીયો તમે ફેસબુક પેજ પર જોતા હો તો વિડીયોને ઉપર જ માલિકનો નંબર આપેલો છે 97731 વાળો. તો વધુ માહિતી માટે 97731વાળા નંબરમાં કોન્ટેક કરી અને રૂબરૂ સ્થળ પર થ્રેસર જોઈ, કન્ડિશન વગેરે ચેક કરી અને થ્રેસર લઈ શકો છો. તો વધુ માહિતી માટે 97731. જય વછરાજ.